વિડીયોમાં જોઈશું કે એકી અંકની ગુણાકાર પાંચ વાળા ગુણાકારની ટ્રીક જોઈએ કે જેમાં આપણે આગલા વિડીયોમાં જોઈ ગયા કે બે અંકની ગુણાકારની પાંચ વાળી ટ્રીક, આ વિડીયોમાં જોઈશું એકી અને ગુણાકારની પાંચ વાળી ટ્રીક જોઈએ. તો પહેલાં જોઈએ આપણે સુડતાલીસ ગુણ્યા પાંચ. તો આમાં એકી સાથે શું કરવાનું છે ખબર છે? તો આને આગલી સંખ્યા આવે છે છેતાલીસ, જેને ડબલના અંક હોય છે એના અડધા કરવાના. તો આના આગલા અંક આવે છે છેતાલીસ, તો છેતાલીસના અડધા કરીએ તો છેતાલીસના અડધા પહેલાં થાય છે ત્રેવીસ, તો ત્રેવીસ કરવાના. તો ત્રેવીસ અને પછી સુડતાલીસના કીધા છે તો પ્લસ પાંચ ઉમેરી દેવાના, તો બસો પાંત્રીસ આવશે. સુડતાલીસ ગુણ્યા પાંચ કરશો તો બસો બસો પાંત્રીસ જવાબ આવશે. હવે જોઈએ ત્રેપન ગુણ્યા પાંચ, તો ત્રેપનની આગળ આવે છે બાવન, તો બાવનના અડધા કરવાના. બાવનના અડધા થાય છે છવ્વીસ, છવ્વીસ તો છવ્વીસ લખવાના અને પ્લસ પાંચ ઉમેરવાના એટલે બસો પાસઠ, ત્રેપન ગુણ્યા પાંચ બસો પાસઠ આવશે. હવે જોઈએ પાંત્રીસ ગુણ્યા પાંચ, તો આમાં ચોત્રીસના અડધા કરવાના કે ચોત્રીસના અડધા તો થાય છે સત્તર અને પ્લસ પાંચ ઉમેરશું એટલે બસ એકસો ને પંચોતેર જવાબ આવશે. હવે જોઈએ સત્યાવીસ ગુણ્યા પાંચ, તો છવ્વીસના અડધા છવ્વીસના અડધા તેર અને પ્લસ પાંચ ઉમેરશું એકસો ને પાંત્રીસ. હવે એક બે એક્ઝામ્પલ જોઈએ, જેમ કે ઓગણચાલીસના ઓગણચાલીસ નહીં, આપણે તેત્રીસના અડધા કરીએ. તેત્રીસના અડધા બત્રીસ, તો બત્રીસના અડધા સોળ થાય અને સોળ ને પ્લસ પાંચ ઉમેરશું એકસો ને પાસઠ. પ્લસ જોઈએ તેતાલીસ, તો તેતાલીસની આગળ બેતાલીસ આવે, બેતાલીસના અડધા બેતાલીસના અડધા એકવીસ પ્લસ પાંચ ઉમેરશું તો બસો ને પંદર. હવે જોઈએ કે ત્રેવીસ ગુણ્યા પાંચ, તો બાવીસના અડધા બાવીસના અડધા થાય છે અગિયાર અને અગિયારને પ્લસ પાંચ ઉમેરવાના એકસો ને પંદર.